શિયાળો ધીમે ધીમે વધી રહ્યો છે અને એમાં શિયાળામાં બનાવતી બધી જ રેસીપી બનાવવાનો મારો પૂરેપૂરો વિચાર છે અને તમને શેર કરવાનો પણ વિચાર છે. લેટેસ્ટ વિડીયો તમે લીલી ડુંગળીની કઢી જોઈ કે નહીં મને ખ્યાલ નથી, પણ જો ના જોઈ હોય તો હું શેર કરું છું એનો થંબનેલ, જેનાથી તમે ચોક્કસ એને શોધી કાઢશો. આજે તમને બતાવવા જઈ રહી છું રબારી રોટલો, જે બનાવવાનો એકદમ ઇઝી છે અને ડુંગળીની કઢી સાથે તો બહુ જ સરસ લાગે છે. ચાલો જઈએ મારા કિચનમાં.
ડુંગળીની કઢીની રેસીપી આટલી બધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો રબારી રોટલો કંઈ નાનો અમથો ના હોય, મોટો હોય અને સરસ જબરજસ્ત બનેલો હોય. એટલે આપણે એક વાડકી લોટ લઈએ તો રબારી રોટલો ના બને, એટલે આપણે દોઢ વાડકી લોટ લઈશું. કેમ કે રોટલો સાઇઝમાં મોટો તો હોય, પ્લસ થોડોક જાડો પણ હોય. તો આવી રીતે એક વાસણમાં પાણી લેવાનું અને એની અંદર મીઠું નાખવાનું. રોટલાના લોટમાં મીઠું નહીં નાખવાનું, પાણીમાં મીઠું નાખવાનું. આ બધી ટેકનિક્સ હું રબારી પાસેથી જ શીખી છું અને એટલા માટે જ એ પરફેક્ટ રેસીપી તમને આજે શેર કરું છું. મીઠું સરસ હલાવી દેવાનું, એટલે એક જગ્યાએ પડે ને બીજી જગ્યાએ ના પડે એવું ન થાય. હવે પાણી પણ એક સામટું નહીં નાખી દેવાનું, થોડું થોડું નાખવાનું અને લોટને મસળતું જવાનું. તો સરસ લોટ આપણો ભેગો કરી લેવાનો. બાજરીના લોટનો રોટલો એ લોકો બહુ ફાઇન બનાવે અને મને એમના પાસેથી જ શીખવા મળ્યો છે. એટલે આજે તમે જો આ રેસીપી આખી જોશો ને તો તમારો રોટલો પણ જબરજસ્ત બનશે. અહીં તમે જોઈ રહ્યા છો કે પાણી ઓછું છે, જે મેં તમને પહેલાં જ કીધું કે પાણી તો ઓછું જ છે, પણ આપણે એક સામટું નથી નાખવાનું. સરસ આવી રીતે ચેમોરિયા કરવાનું છે, એટલે બાજરીના લોટમાં ગ્લુટન અંદર જનરેટ થશે અને ધીરે ધીરે કરીને તમે પાણી નાખતા જશો તો રોટલો તમારો સબ સરસ સોફ્ટ થશે. અને એ લોકો મને એવું કહે કે જ્યારે અમને મોડું થયું હોય ને ત્યારે અમે રોટલો બનાવીએ. મોડું થયું હોય એટલે રોટલો બનાવીએ, એટલે એમના માટે સૌથી ઇઝી વસ્તુ છે રોટલો બનાવવો. તો એ જ મેથડ મને થયું તમારી સાથે આ શિયાળામાં શેર કરવી જ જોઈએ, કારણ કે બાજરીનો રોટલો તમે અઠવાડિયામાં એકવાર બનાવતા જ હશો. જો વાતો કરતાં કરતાં ને ટિપ્સ આપતા આપતા લોટ ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. હવે બધી એમની જ ટિપ્સ છે. હવે લોટ બંધાઈ ગયેલો તો દેખાય છે, પણ આપણે એને હથેળીના એન્ડથી થોડોક મસળવાનો છે. એવું કહે છે કે જેટલો તમે લોટ મસળશો ને એટલો રોટલો સોફ્ટ થશે. અને આજે હા, હું રોટલો મારા પોતાના માટે બનાવી રહી છું, એટલે મોટો રોટલો છે. I don't know હું પૂરો ખાઈ શકીશ કે નહીં. હવે જે બહેનોને હાથે બનાવતા નથી આવડતો તે લોકો પાટલી પર આવી રીતે લોટ લગાવી અને થાબડીને બનાવી શકે છે. રોટલો બંને રીતે એટલો જ સોફ્ટ થાય છે, એટલે એવું કોઈ ટેન્શન કરવાની જરૂર જ નથી કે મને હાથે થાબડતા રોટલો નથી આવડતો. It's okay, જે આવડે છે એમાં પણ આવું સરસ રીતે બની જ શકે છે.
થાબડતા થાબડતા ને વાતો કરતાં કરતાં જુઓ કેટલો સરસ રોટલો તૈયાર થઈ ગયો. મેં ડુંગળીની કઢી તમારી સાથે શેર કરી હતી ને, એની સાથે આ રોટલો ખાઈ શકો. અને ડુંગળીની કઢી પણ મારી પાસે છે, તો હું એની માટે જ મેં આ રોટલો બનાવ્યો છે. હવે રોટલો તવીમાં નાખતા જો તમારે પેલો એર બબલ આવી જતો હોય તો એના માટે એક સરસ ટીપ છે. તવી ગરમ મૂકીને સાઈડમાં આવી રીતે રોટલી મૂકવાની અને રોટલી મૂકી અને જે રોટલો તમે બનાવ્યો છે ને એને આવી રીતે નાખવાનો અને પછી સાઈડમાંથી રોટલી ખેંચી લેવાની, એટલે જે એર બબલ હોય ને એ કોઈ દિવસ ના થાય અને વચ્ચે પેલું કાળું થઈ જાય છે અને ઉપરથી ફૂલી જાય છે એવું કંઈ નહીં થાય. રોટલો નાખો ત્યારથી તેને ફૂલ ગેસ ઉપર જ કરવાનો, ગેસ બિલકુલ ધીમો પાડવાનો નહીં અને એક બાજુનું આવી રીતે પડ થઈ જાય એટલે એને પલટાઈ દેવાનો. જુઓ કેટલો સરસ જાડો રોટલો છે, પણ બધી બાજુથી ચડી ગયો છે. હવે આપણા ગેસ ઘણીવાર સ્લો પડતા હોય છે, તો તમારા ઘરે જે વધારે તાપવાળો એટલે કે મોટા બર્નરવાળો ગેસ હોય ને એ લેજો, તો બધી ધારો એની સરસ ચડી જશે. તો જુઓ, છેકથી છેક સુધી ગેસ ફૂલ રાખવાનો છે. રબાલી રોટલો બનાવતા બનાવતા તમારે જોવું પડશે કે બધી બાજુ ચડ્યો છે કે નહીં. મેં તમને કીધું એમ આપણા બર્નર ઘણીવાર નાના પડતા હોય છે, તો એને તમારે ટર્ન કરી કરીને ચડાવવો પડશે. પણ બાજરીના રોટલાની આ રેસીપી એકદમ પરફેક્ટ છે, તો તમે બધાને શેર પણ કરી શકો છો, વિડીયોને લાઇક અને હાઈપ પણ કરી શકો છો, કારણ કે આ બધી વસ્તુ આપણા જે ફોરેન ગયેલા છોકરાઓ છે ને એમને નથી આવડતી, તો તમે આને શેર કરો તો એમને ફાયદો થશે. રબારી રોટલો બનાવવા માટે મારે રોટલાને બધી ધારો શેકવા માટે થોડુંક અલગ અલગ જગ્યાએથી ફેરવવો પડે છે, કારણ કે સાઇઝમાં મોટો છે. તમે આનાથી નાની સાઇઝનો રોટલો પણ બનાવી શકો છો, પણ મેથડ આ જ રાખજો તો બહુ સરસ તમારો રોટલો બનશે. હવે મેં આને જે ટર્ન કરી લીધો છે, તમે જોયું ને? હવે એને થોડું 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 સાઈડમાંથી આપણે દબાવીશું એટલે રોટલો થોડોક હવા ભરાશે અને રોટલો આપણો ફૂલશે. નાનો હોય તો આખો ફૂલી જ જાય છે, આ થોડો મોટો છે એટલે તમને આવું કરવું પડશે. બાકી આ જ મેથડથી અને આટલી જ કુમાસવાળો લોટ બાંધીને તમે રોટલો બનાવો અને ખૂબ જ સરસ લાગશે. બે રોટલા વધારે બનાવો અને સાંજે એને વઘારીને ખાઓ. તો યસ, મારો રોટલો રેડી છે અને હવે હું એને શેની જોડે ખાઈ રહી છું ચલો તમને બતાવું. અહીં મેં ડુંગળીની કઢીની રેસીપી તમને શેર કરી હતી એ છે, અને સાથે બનાવ્યું છે મૂળાના ભાજીનું શાક, એ પણ મારું ફેવરેટ છે.
મોટો એક્સેલ સાઇઝનો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. બધી બાજુથી સરસ ચડી ગયો છે. ઘી લગાવી દેવાનું છે. અહીં મેં ઠરેલું ઘી નાખ્યું છે. શિયાળો છે એટલે આંબા મોળ અને હળદર પણ બનાવેલી છે, એટલે એક ફૂલ રેસીપી આજે તમારી માટે શેર કરી છે. ડુંગળીની કઢી મેં શેર કરી હતી, મૂળાની ભાજી ઘણીવાર શેર કરી છે. તો આવું કંઈક હેલ્ધી હેલ્ધી આ વિન્ટરમાં ખાવાની ટેવ પાડો અને ઘરના લોકોને પણ ખવડાવો. તો છેલ્લે જુઓ, આપણો કેવો સરસ પરફેક્ટ રોટલો તૈયાર થયો છે અને એને બે ભાગ પાડીએ આપણે. રોટલો જબરજસ્ત મોટો બનાવ્યો છે તમને બતાવવા માટે. આ જ રોટલાને વઘારીને પણ મને બહુ જ ભાવે છે અને એ રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. ચાલો ત્યારે, જેને ખાવાનું મન થઈ ગયું હોય એ આવી જજો, આપણું ઘર ખુલ્લું જ છે. Thank you for watching. તમે રેસીપી ક્યાંથી જુઓ છો મને ચોક્કસ લખો.
નેક્સ્ટ રેસીપી છે મિક્સ ભજીયા. ડુંગળી, બટાકા, મરચાં અને બીજા બધા જ વેરાયટી ઓફ બધા જ આમાં ભજીયા છે. ચોક્કસ જોજો.